લોકસભાની ચૂંટણી દરમિયાન પોતાના ભાષણોમાં કોઈ ચોક્કસ સમાજને ટાર્ગેટ બનાવીને જીભ ઉપર કાબુ રાખવામાં નિષ્ફળ ગયેલા ઉમેદવારના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના અન્ય ઉમેદવારનો પણ વિરોધ ગુજરાતમાં થઈ રહેલો છે. આપ સૌ સારી રીતે જાણતા હશો કે રાજકોટ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને કે જેઓએ પોતાના વિવાદાસ્પદ ભાષણમાં ક્ષત્રિય સમાજ વિરોધી શબ્દોનો ઉપયોગ કરીને વિવાદની શરૂઆત કરેલી છે, ત્યારબાદ તેઓએ માફી પણ માંગી છે, પરંતુ ગુજરાત સહિત દેશના વિવિધ ભાગોમાં રહેતા ક્ષત્રિય સમાજની એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ અને દિગ્ગજ રાજકીય નેતાઓએ ક્ષત્રિય સમાજની આ માંગ સ્વીકારી નહીં. પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠકના ઉમેદવાર જાહેર પણ કરી દીધા. ગુજરાતના લાખો ક્ષત્રિય સમાજના મતદારોની વ્યાજબી માંગણી સ્વીકારવામાં આવી નહીં. ભારતીય જનતા પાર્ટીએ પોતાના પ્રવાસ અને પ્રચાર શરૂ રાખેલો. ક્યાંક રૂપાલાનો વિરોધ તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો વિરોધ, પરંતુ ભાજપના હાઈકમાન્ડના નેતાઓએ આ વિરોધ થવા છતાં પણ આંખ આડા કાન કરી લીધા. ભાજપના ઉમેદવારથી લઈને દિગ્ગજ રાજકીય નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સહિત સૌ કોઈ સારી રીતે કદાચ જાણતા હશે કે એકલા ક્ષત્રિય સમાજના વિરોધથી તેઓને કોઈ પણ જાતનો ફેર પડવાનો નથી, એટલા માટે તેઓએ ક્ષત્રિય સમાજના વિરોધનો ઊંડો વિચાર કરેલ નથી. ક્ષત્રિય સમાજના સંગઠનમાં ધીરે ધીરે ભાગલા પડવા લાગેલા, પરંતુ એમ છતાં જે ક્ષત્રિયો વિરોધ કરી રહેલા હતા તેઓને અલગ અલગ સમાજનું સમર્થન મળવા લાગે છે. ગુજરાતના અનેક શહેરોમાંથી મુસ્લિમ સમાજના લોકોએ પણ આ વિરોધને સમર્થન આપેલ છે, તો સાથે જ અનુસૂચિત જાતિ સમાજના લોકોએ પણ સમર્થન જાહેર કરેલું છે. રૂપાલાની ટિકિટ રદ ન કરીને ભાજપે ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી છે, ત્યારે ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક કબજે કરવા જઈ રહેલ ભારતીય જનતા પાર્ટીને રૂપાલા કેવું નુકસાન કરાવે છે એ તો મતગણતરી હાથ ધરવામાં આવે ત્યારે જ ખબર પડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સારી રીતે જાણતા હતા કે ગુજરાત સહિત દેશના વિવિધ ભાગોમાં રહેતા ક્ષત્રિય સમાજના લોકોએ ભારતીય જનતા પાર્ટીને રાજ્ય સરકારથી લઈને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવામાં ખૂબ જ મોટું યોગદાન આપેલું છે.
હાલ તો રૂપાલા મુદ્દે સમગ્ર રાજ્યમાં સૌથી વધુ વિરોધ પ્રદર્શન જામનગરથી લઈને રાજકોટ અને રાજકોટથી લઈને ગુજરાતભરમાં મજબૂત બનતું જાય છે, ત્યારે આ વિરોધની આગમાં ભાજપને ક્યાંક ને ક્યાંક તો નુકસાન થવાનું છે જ તેવું હાલના દિવસોમાં માનવામાં આવે છે.